કે માં જેને પાવાનો ડુંગરો ગવડાયો માં, મારી ડાભલોના માથની કાળકાય આવો, એ મારી જોગી ગોગની માતા આવો ના, મારી અમર ડાભલા ગબડાયો, એ દેવી અમર માદે ગબડાયો માં, મારી આ ફુવાનો હાથો હંગારાય માં, એ માં પાવતું જેવો વિચાર બનાયો કિદાર નોરતોના દાડા આયા માં, એ માં રાજાની છોડનો જો ગરબે રમમાં, અરે મારી કાળકાને રૂપ ધાર્યો ભાઈ, એ રાજો તો બોલે ચડીને જોઈયો ભાઈ કે હોર રોની સના હથરવી રોની જોઈ આઈ, એ રાજો દારૂમાં ફોન પૂજો માં, મારી કાળકાનો છેડો પકડ્યો, એ બેટા મોકેલો વતન આલુ ભાઈ, પણ મારો છેડો છોડી દે ને. એ રાજો દેવીને ઓળખી હતો નહીં તો આપણે તો ચોહી ઓળખે માં. આઈ ખમા
સભાવાળો પંચવાળો, હું ડાભલાના કુંવરની માતા છું ભાઈ, તમારી કુળમાં જીવો છું ભાઈ. આ મોડવો હોરાનો ભાઈ કર કુવાસીએ ખૂબ ખમાન મજા કહું છું ભાઈ.
ભલે માં.
રામગીરી ખૂબ ખમાન મજા. આ શિગોતરે ખૂબ ખમાન મજા કરી. હા, એક વખતે ગંગા, એક વખતે જમના વહેતી કે શું કેવું સુરેશગીરી? હા, એક આ બાજુ મારો હોય, એક આ બાજુ મારો હોય. હા, પણ આગળ આવીને ઊભો તો તાણ મને હાથ જ આલ્યો. હા, અને જેવા હતા રમતા હતા એવા જેવા રમતા કરી મૂક્યા તારા જાતા નથી વધે. શું કહું છું ભાઈ રમગેર, ચાંદનીએ જાતા કરવી હતી તમારે વાની તો.
એ મનમાં જેવા વળતા પડ્યા તમા કે મારી ચારણ શીકડનો મોઢવો રૂપાવો, એ ફુવા પાવડિયા તેડાવું માં, એવો મારા છોરા કુવાનો વળતો એ જો માં. હવા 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 હવા.
મારી કળ બહુ હશે, ખૂબ ખમાન મજા કહું છું. મારા મઠના મારા મણકા હોનાના મણકા છે ભાઈ, ખૂબ ખમાન મજા મારા બધા કંદોડીઓને
બોલો બા,
ખૂબ ખમાન મજા કરશે ભાઈ. તેલ ફૂલે ખૂબ ખમાન મજા.
બોલો બા,
કલ્પેશ ગીરી ખૂબ ખમાન મજા, ખૂબ રાજી થાય.
બોલો બા.
સુરેશ ગીરી ખાઈને તરત
એ મારી છોરું કછોરું થા મા વચન કપાતર ના બનાય. એ મારા દાખલો ને માથલી દેવી આવો, મારી કેસરિયા વાઘા પહેરવા વાળી આવો. એ હું ચોકા બેઠી છું ભાઈ, લગનની હોર રાખું છું. એ મારા મારા તો મારું વચન રાખજો ભાઈ, જુગ જાય પણ મારું વચન જતા. એ મને વડવાને હાચવી છે એવી તમે હાચવજો.
આ મારી ખૂબ ખમાન મજાનો દોઢ આલું છું.
નીચે ઉપર એમ
ખૂબ ખમાન મજા, કોઈ કિરીટ કશું નહીં ભાઈ. આજ મારી કલમ હોય નહીં, મારી થરેલ લૂંટોણી
હોય માં.
રાતા શું ભાઈ થઈ.
છે મારી આ તો તારા બાળ છે, તારા કંદોડિયા છે, મારી ખંચેર થોડા તારા લેવાના હોય.
ખૂબ ખમાન મજા ભાઈ. મારા તો લીધેલા જ છે,
છોકરો તો ભૂલ ચૂક કરે માં.
અમારા લેવાના ના હોય, અમે તો લીધેલા જ છે. અમે લીધા ના હોય તો પોતે હાથમાં ના આવે.
અમે તો મારી તાણે એ જ કહીએ ને તને, બીજું તો કહીએ અમે.
એ માં અમે કાળા માથાના, અમે તો ગુના કરીએ માં, એ તારા આગળ જેવું બોલીએ માં, કે માં અમે ભૂલ નહીં કરીશું. એ ભૂલ તો અમે કરવાના માં. આઈ આઈ હવા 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 હવા.
સ્વભાવ ભાઈ છું હું ડાબલો ના મઠની ખબર તું નહીં માતા છો ભાઈ.
ભલે બા.
ખૂબ ખમાન મજા કરું કુંવર મારી ધારે ખૂબ ખમાન મજા કરું છું ભાઈ.
એ મારી માથલી ખપર જોગણી આવો માં, મારા જોગી જમારની માતા આઈ ભાઈ. એ અખાડાની તો હું હોર રાખું છું, જબરવાળી કયો તો હું છું, ગળિયાવાળી હોય તો કયો. એ જરા હવા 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 હવા.
ખૂબ ખમાન મજા કરું છું. રામગીરી, હસમુખગીરી, જયંતિગીરી, સુરેશગીરી, નાગેશગીરી, ગોવિંદગીરી, કલ્યાણગીરી, ખૂબ ખમાન મજા કરું છું ભાઈ.
ભલે માં,
મારા મઠના મારા બધા સોરોન ખૂબ ખમાન મજા, કરણ કુંવરસીએ ખૂબ ખમાન મજા, આયેલા મહેમાને ખૂબ ખમાન મજા.
ભલે માં.
અવનીએ જય ભાઈ.